ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો મોર્નિંગનો ટાઈમ છે, તો બધાને ગુડ મોર્નિંગ. આજના બ્લોગની અંદર મિત્રો સ્વાગત છે. તો આજે તારીખ છે 9/1/2025. તો અહીંયા 2025નો અહીંયા ફર્સ્ટ બ્લોગ બનાવી રહ્યા છીએ. I hope તમને આપણા જૂના બ્લોગની અંદર પણ મિત્રો ઘણું બધું જાણવા મળ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો જે ખડેલી છે અને ગયા વેતર જ આપણે બીજદાન કર્યું હતું અને એક વેતર વિહાઈ ગઈ છે અને આ કાલની ગરમીમાં આવેલી છે. તો એને આપણે અત્યારે પહેલાં ચેક કરી લઈશું પ્રોપરલી હીટમાં છે કે નહીં, પછી આને આપણે બીજદાન કરી નાખશું. લાવો.
પૂરું દવાઈ નથી દીધું.
હવ હવ, બસ બસ બસ, લો, બસ બસ, હવ હવ હવ, હા.
પૂરું દવાઈ નથી દીધું. એમ તો કાંઈ નહીં કરે. એમ તો તું તો કાંઈ નહીં કરે. પૂરું દવા નથી દીધી સાંજે.
હમ.
પાછળ પાણી ન ખાધું, દવા ન દીધું.
હા, બસ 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 બસ.
શિહોડા નહીં, શિહોડા નહીં આપણે ઘડીક જ છે, પછી આગળ છોડી દે.
હા. તો મિત્રો આપણે ઓલરેડી પગ બાંધી દીધા છે અને પહેલાં તો ચેક કરી લઈએ ગરમીમાં છે કે નહીં, પછી જ એને બીજદાન કરશું આપણે. તેલ આપો તો માડી થોડું. મિત્રો હંમેશા બીજદાન કરો એ પહેલાં હંમેશા આપણે આપણા જાનવરને છે એ ખરેખર તપાસ કરવી જરૂરી બનતી હોય છે. અને વિહાણો એને ખરેખર 3 મહિના થઈ ગયા છે અને આપણે પહેલી વાર ગરમીમાં આવી છે તો પહેલાં ચેક કરી લઈશું. હાલ કોઈ ઘરે નથી એટલે એમ જુઓ પગ પણ જાતે જ આપણે બાંધી દીધા છે, જેથી તોફાન ના કરી શકે. બસ બસ. કાલની બોલે છે ને ઠે ઝરપટા નાખે છે, આશા નાખે છે ઘાટા ઠે.
હા, કાંઈ. હા. આશા આશા.
હા, હવ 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 હવ, બસ બસ.
બસ ઊભી રહી જા, આપણે બાપુયા હો.
દો આમ છટક ભટક કર્યું તું એમ છે. કેટલું દૂધ કર્યું?
બસ 500 400.
નકર કેટલું કરે?
500 600 700.
તો પશુપાલક મિત્રો જ્યારે પણ તમારું પશુ હીટમાં આવે છે ત્યારે દૂધ પણ ઘટતું હોય છે, દોવામાં ડબકાઈ જાય છે, પાર હોઈ જાય છે, ઝડપટા નાખે છે, બોલે છે. આવા લક્ષણો જ્યારે આવે ત્યારે તમારે સમજવું કે તમારું પશુ છે હીટમાં આવતું હોય છે.
પાણી ગરમ થઈ ગયું માડી?
પાણી ગરમ જ છે, ભલે પાણી છે.
ઠે તમે જોઈ શકો છો મિત્રો, લાળી પણ એકદમ ચોખ્ખી છે અને એકદમ આછા પાણી જેવા ઝરપટા પણ નાખે છે અને વ્યવસ્થિત છે હીટમાં તમને અહીંયા જોવા મળી રહી છે. જો એકદમ આછા પાણી જેવા ઝરપટા હતા નાખેલા છે, એટલે પ્રોપરલી મિત્રો હીટમાં છે. એટલે હવે આને આપણે એઆઈ કરી દઈશું. નમસ્તે પશુપાલક મિત્રો, તો ઓલમોસ્ટ પાણીનું ટેમ્પરેચર છે 36-37 ડિગ્રી આપણે રાખી દીધું છે અને હવે આપણે જે ડોઝ છે, સિમેન્ટ છે, એને થ્રોઈંગ કરવા માટે જે 37 ડિગ્રી પાણીના ટેમ્પરેચરની અંદર આપણે નાખવાનો છે. મારા દરેક એ ટેકનિશિયન ભાઈને જણાવવાનું છે કે તમે હંમેશા માટે પાણીનું ટેમ્પરેચર છે એ સેટ કરીને જ તમે ડોઝ છે ઓગાળો. ઘણા બધા બનાસકાંઠા આજુબાજુથી ઘણા બધા મિત્રોના કોમેન્ટ્સ હતો કે અમારી બાજુ કોઈ પાણીનું ટેમ્પરેચર જોતા નથી અને ડાયરેક્ટ જ બીજદાન કરતા હોય છે. તો એ ટેકનિશિયનની એક ફરજ હોય છે કે 36-37 ડિગ્રી પાણીની અંદર જ આપણે ડોઝને છે એ થ્રોઈંગ કરવો જોઈએ. અને આપણે જ્યારે બીજદાન કરો છો ત્યારે વ્યવસ્થિત જે એઆઈના સાધનો છે એને વ્યવસ્થિત સાફ કરીને જ આપણે બીજદાન કરવું જોઈએ, જેથી કરીને આપણા થકી પશુના શરીરની અંદર, ગર્ભાશયની અંદર કોઈ પણ જાતનું ઇન્ફેક્શન ના લાગે. તો ઓલમોસ્ટ આપણો ડોઝ છે એ મિત્રો 37 ડિગ્રીની અંદર થ્રોઈંગ કરી અને 15થી 20 સેકન્ડની અંદર આપણે આ ડોઝ છે એ થ્રોઈંગ થઈ જતો હોય છે. 30 સેકન્ડ સુધી રાખી અને આપણે હવે ગન છે એ કમ્પ્લીટ તૈયાર કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો, જેટલી ચોખ્ખાઈ રાખશો એટલું આપણને સારું એવું રિઝલ્ટ, કન્સેપ્શન રેટ છે એ આપણો સારો આવશે. તમે દરરોજ એઆઈ કરતા હોય તો એક તમને તમારા ઉપર કોન્ફિડન્સ હોવો જોઈએ કે આપણે 10 બીજદાન કરવી એમાંથી કમસે કમ 8 તો પોઝિટિવ નીકળવા જ જોઈએ. તો એ કન્સેપ્શન રેટ સારા માટે આપણે પહેલેથી એવી કાળજી રાખશું જેથી કરીને આપણું બીજદાનનું રિઝલ્ટ છે એ સારું આવશે. તો અહીંયા આપણે હવે આને બીજદાન કરી દઈશું. હવ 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 હવ, એટલે મારી પૂંછડું પકડી રાખો, હું મોઢા ઉપર આવશે. બસ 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 બસ, હવ હવ, બસ બસ બસ.
અહીંયા મિત્રો આપણું પરફેક્ટ છે AI કરી દીધું છે. ગન પણ એકદમ નિરાંતે પાસ કરી છે અને એકદમ નોર્મલી આપણે એને બીજદાન મિત્રો કરી દીધું છે. અને ચાલો જઈએ હવે મિત્રો નેક્સ્ટ વિઝિટની અંદર. હા માડી, હા છોડ નાખો હવે. 10-15 મિનિટ બેહવા નહીં દેતા હો. હા, અને ભૂખ્યું તરસ્યું નહીં રાખવાનું, વ્યવસ્થિત જે રીતના હાસવતા હોય હા એવી રીતે જ હાસવવાનું, ભૂખ્યું તરસ્યું નહીં રાખવાનું હો. હા, અને ડોઝ એ સારો આપ્યો છે હો. હા, ઓલી વખતે શું હતો, પાડો હતો કે પાડી? પાડો આવ્યો હતો ને. <laughs> ભલે ભલે. તો ચાલો જઈએ હવે મિત્રો નેક્સ્ટ વિઝિટની અંદર. તો પશુપાલક મિત્રો અહીંયા આપણે ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ કરી નાખશું. આપણી પાસે જે ભારત પશુધન એપ છે એની અંદર જાનવરનું રજિસ્ટ્રેશન કરશું, જેથી કરીને એના જે ડેટા એન્ટ્રી છે આપણી પાસે રહે, ક્યારે બીજદાન કર્યું, કેટલા સમય પછી એનું પીડી નાખવાનું થશે, એનો સંપૂર્ણ ડેટા છે આપણી પાસે મોબાઈલમાં રહેશે. તો ઓલરેડી એને એક આધાર કાર્ડ કાને બિલ્લો મારેલો છે, જેનો ટેગ આઈડી છે 101563. અહીંયા જોઈ શકશો તમે 10 15 63 87 23. હા
ખરા ભાઈ ખરા.
રહેવા દો, રહેવા દો, વાંધો નહીં. 24. અહીંયા તમે જોઈ શકો છો ખેડૂતનો એક ડેટા આપણી પાસે છે. આની અંદર જે આપણે ડોઝ મૂક્યો છે એનો ડેટા આપણે અંદર નાખી દઈશું, જેથી કરીને આજનો જે તારીખ છે એ આ મોબાઈલની અંદર જ આપણી પાસે રહેશે. ખેડૂતને જ્યારે જોઈએ ત્યારે આપણી પાસેથી મળી જશે. તો એને આ ઓલમોસ્ટ આપણે ડોઝ આપ્યો છે 100, જે 33 નંબરનો જે પાડો છે આ એનો ડોઝ આપણે જે આપ્યો છે એની અંદર 10033 જાફરાબાદીનો ડોઝ આપ્યો છે. તો અહીંયા આપણે એનો ડેટા પણ નાખી દઈશું, જેથી કરીને આપણી પાસે એનો સંપૂર્ણ ડેટા આપણી પાસે રહે. તો અહીંયા આપણે સબમિટ કરી દઈએ છીએ, તમે જોઈ શકો છો મોબાઈલની અંદર જ. ઓકે, સક્સેસફુલી ડેટા થઈ ગયો છે. તો ઓલમોસ્ટ મિત્રો આપણી પાસે બધો ડેટા રહે એના માટે આપણે એક જે એપ્લિકેશન છે, એક જ મિનિટ તમને એપ્લિકેશન પણ દેખાડી દઉં. આ જે ભારત પશુધન એપ છે એની અંદર બધો ડેટા આપણી પાસે રહેતો હોય છે. જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો, આવી ગયા છીએ નેક્સ્ટ વિઝિટની અંદર અને આપણે આવ્યા છીએ ગુંદાળા ગામની અંદર ધીરુભાઈને ત્યાં, અમારા ખાસ મિત્ર છે. અને ઓલમોસ્ટ આપણી આ બીજી વિઝિટ છે. અને કાલ સાંજ, કાલ કેટલા વાગે આવી ધીરુભાઈ? કાલે બપોરની ગરમીમાં આવેલી છે, એટલે અત્યારે પરફેક્ટ એને 12થી 18 કલાકનો સમયગાળો જે છે એ થવા આવ્યો છે. અને આપણે પહેલાં ચેક કરીને પછી જ આને એ કરશું. જળા નાખે છે કે નાખે છે? આશા નાખે ઘાટા? ઘાટા તો ચેક કરવી પડે પહેલાં. બોલે છે કે બોલતી નથી?
બોલે છે, રાયડું નાખે.
રાયડું નાખે છે.
આજ હવે બંધ થઈ ગઈ.
આજ બંધ થઈ છે. <laughs>
કાલ તો હાજે હું બેકારો કરતી હતી, વાડીએ હતો, પછી આવ્યો તો પછી
હા છે,
પેલા ગોવિંદ આગળ ગયો હતો, એનો કઈ પાડો સારો છે નહીં.
હા બરોબર.
ક્યાં ગયા આવડા? હાલો, પાણી એક ડબલું હું ટાઢું લેતી આવ્યો.
તો ચલો મિત્રો, પહેલા તો આપણે ચેક કરી લઈએ હીટમાં પ્રોપર છે કે નહીં. લો બોલો વાત, ભલે ઊભી, વાંધો નહીં, ઊભી રહેવા દો.
લ્યો બસ ઉભા ને
કાઢ લેવીશ બારી, ગમાણમાં પડે નહીં, બીજું કાંઈ નહીં.
પગ તોડવાના. બસ
એવું લાગે ને ખીલે છે, ટૂંકી કરી નાખો એટલે આમ અધેર આંસકો ન મારી શકે. હાંકળ લાંબી હોય ને એટલે આંસકો મારે એટલે પાછી એમ થાય, એટલે ખીલે છે આમ આટી મારી દો ને એટલે નો વાંધો આવે.
પાઈ દઉં.
હવ હવ બસ, ધમાલ તો કરશે જ એવું લાગે છે ને.
બસ
લે લે લે, ક્યાં પણ એટલા બધા તોફાન કરીને જવું છે? દર વખતે તોફાન કરવાના તારે?
બસ.
સારું છે હો ગરમીમાં, ગરમીમાં સારું છે કહું, વ્યવસ્થિત છે.
હે સારું હોય ને, કાલનું આવ્યું એટલે. બસ
તો મિત્રો ચેક કરી લીધી છે અને વ્યવસ્થિત ગરમીમાં છે અને પરફેક્ટ ગરમીમાં છે, તો આપણે એને એ કરી દઈશું. શું કહો છો? હા, એને લઈ લેવું તમ તારે અમે. કા ધીરુભાઈ?
જો ઓલી જાફરી ઇન્જેક્શન લીધેલી જ છે ઈ ઓલી પાડી.
જો મિત્રો આપણા બીજદાનની તમને પાડી જોવા મળી રહી છે, જબરદસ્ત હાઈસવેલી હારી છે ધીરુભાઈ.
20 દિવસની થઈ. આને ઈ જોઈ.
બસ. પહેલી વાર થયું હો.
કઈ ના ને?
હા, એમાં એમ કરે.
હા, એટલે એમ કરે છે એમ કહો ને, પહેલી વાર બીજદાન કરતા હોય કે ને પાડે ફરતું હોય કે નહીં, એટલે જ વધારે ધમાલ કરે.
બસ. ના ના, પાડે ફર્યું જ નથી.
બીજદાન કરાવો છો?
હા, આ બીજું વેત, ત્રીજું વેતર છે. બસ બસ બસ. એ છે અમારો જંગલી
<laughs> એ અઘરી છે. મેં કીધું આ શીંગડું નું વગાડે સારું છે.
એ હોય તો અને મને ખબર તો અત્યારે ખેલ કરવાનો છે.
છોડ નાખો. તો ફાઇનલી મિત્રો બીજદાન તો પરફેક્ટ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. થોડીક વાર લાગી પણ એકદમ નિરાંતે ઊભી રહી ગઈ, પછી જ એને આપણે બીજદાન કર્યું છે. ગમે ત્યારે જાનવર તોફાન કરતું હોય એને શાંત પડવા દેવું બને ત્યાં સુધી, જેથી કરીને આપણો રેટ છે, કન્સેપ્શન રેટ છે બગડે નહીં. ઘણીવાર તોફાન કરતું હોય ને જો બીજદાન કરવામાં આવે તો પણ પશુ છે એ રિપીટમાં આવી જતું હોય છે. તો એટલા માટે જ આપણે એને એકદમ નિરાંતે બીજદાન કર્યું. થોડીક વાર એક બે ઠેકડા માર્યા પણ ઊભી રહી ગઈ, એટલે આને આપણે પરફેક્ટ એનું મિત્રો બીજદાન કરી દીધું છે. અને અહીંયા સરસ મજાની એક પાડી પણ તમને દેખાડું જે આપણા બીજદાનની છે. તમે જોઈ શકો છો એનો ગ્રોથ ને વજન પરફેક્ટ છે. હા હા, સરસ મજાની મિત્રો પાડી છે, આપણા બીજદાનની જ છે. 32 નંબર કદાચ હશે આ ઇન્જેક્શન. હા
અલે.
હા, એનું માથું, શિંગડું, કાન તમે મિત્રો જોઈ શકો છો. સરસ મજાની જાફરાબાદી પાડી છે. જોકે ધીરુભાઈની બધી ભેંસું તમને દેખાડીશ. એમની પાસે જે નસલ છે એ બધી સારી જ છે, મોટી ભેંસું છે અને સારી ભેંસું છે, દૂધ ઉત્પાદનમાં પણ સારી છે. આ રહીની ગાંડી છે હાવ, એટલે હાવ ગમે ત્યારે આવો ને એટલે એને ખબર પડી જાય. ગાડી મારી અડધો કિલોમીટર આવી ગઈ હોય ને ત્યાં ખબર પડી જતી છે આને. અહીંયા પણ તમે જોઈ શકો છો હમણાં જ વિહાજન થયેલું છે. અને અહીંયા પણ ધીરુભાઈના જાનવર છે, તમે જોઈ શકો છો ધીરુભાઈની વાડી. અને હાલ અત્યારે આને પરફેક્ટ મિત્રો આપણે બીજદાન કરી દીધું છે. તો ચાલો જઈએ હવે નેક્સ્ટ વિઝિટની અંદર. પશુપાલક મિત્રો, સારી માવજતથી છે એ સારું દૂધ ઉત્પાદન આપણે લઈ શકીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો ધીરુભાઈની માવજત છે, એના શરીર ઉપરથી જ ખબર પડતી હોય છે કે સારી માવજત કરવી તો આપણે પશુઓ પાસેથી સારું એવું મિલ્ક પ્રોડક્શન છે, સારું એવું દૂધ ઉત્પાદન છે એ લઈ શકતા હોઈએ છીએ. અહીંયાના શરીર ઉપરથી તમને ખ્યાલ આવી જાય કે હાસવણી હોય તો આપણે જાનવર પાસેથી સારું એવું દૂધ ઉત્પાદન છે લઈ શકીએ છીએ. ધીરુભાઈ, કેટલું દૂધ છે બધી ભેહુંને? 6-6 લીટર દૂધ છે. ખોરાકમાં શું આપો છો તમે અત્યારે?
ખોરાકમાં તો આપણે <clears throat> ઝાડની કળબ ને ખાણ ને એવું.
ઝાડની કડપ, ખાંડ, બરોબર, લીલું ટાઈમ ટુ ટાઈમ આપી જ દેવાનું.
લીલું. લીલું. હા, ચાર વાર.
આખો દિવસમાં કેટલી નીણ કરો છો તમે? 4 વખત, બરોબર. હુકલ ને લીલી કેટલી કેટલી થાય?
એક વાર હુકલ ને બે વાર લીલી, પછી પાલો, એક વાર પાલો.
એક વખત હુકલ ને 2 વાર લીલી પાલો, બરોબર.
હા,
અને ખાણમાં?
ખાણમાં કપાસિયાનું ખોળ, ટોપરાનું ખોળ.
અને એ ક્યારે આપો તમે?
સાંજે દોવાનો સમય અત્યારે
દોવાના સમય પહેલા કે પછી? દોવાના સમય ચાલુ દોતા હોય ને તમારે આપી દેવાનું.
દોતા હોય ને આપી દેવાનું.
સરસ. તો મિત્રો તમે જોઈ શકો છો ધીરુભાઈનું મેનેજમેન્ટ પણ ખૂબ સારું છે અને એક પશુઓ પાસેથી 6, 6.5, 7 લીટરની ભેંસુ પાસેથી દૂધ ઉત્પાદન લે છે. અને મિત્રો અહીંયા જરૂરથી તમને કહીશ કે પશુપાલન વ્યવસાય સારો જ વ્યવસાય છે. જો એનું પ્લાનિંગ સાથે અને સારા નસલની જો તમારી પાસે ઓલાદની ગાય ભેંસ હોય તો તમે એની પાસેથી સારું એવું વળતર પણ લઈ શકો છો. ચાલો મિત્રો, આવ્યા છીએ અહીંયા ત્રીજી વિઝિટની અંદર અને આ ગાય કાલની ગરમીમાં આવેલી છે, તો આને પહેલાં ચેક કરીને પછી આને આપણે બીજદાન કરી દઈશું. કેટલો ટાઈમ થયો વિહાણો એને?
9 મહિના થઈ ગયા. પછી એક વાર આવી હતી ગરમીમાં? હમ હમ બરોબર. બોલે છે કે બોલતું નથી? ઠે આશા નાખે છે, ઘાટો બગાડ કાઢે છે? ઠે વાંધો નહીં, એને હરખું દોરીને એવું લઈ લો ને બાંધી દો. ગરમીમાં આવે ત્યારે દૂધ વધારે કરે. જોજો જોજો, વગાડે ને વગાડે ને વગાડે ને. હારા ખીલે લઈ લો એવું લાગે તો. તો ફાઇનલી મિત્રો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને હજી આપણે 2 વિઝિટ બાકી છે. ખાસ તો આપણે મોટી કુંડળની વિઝિટ છે એ છેલ્લી પૂરી કરી છે અને હવે જઈ રહ્યા છીએ આપણે માંડવધાર સુરેશભાઈને ત્યાં. આપણે ઓલમોસ્ટ બીજદાન કરેલું છે અને 3 મહિના થઈ ગયા છે. તો ચાલો માંડવ ત્યાં આગળ આપણે ઘણા બધા કસ્ટમરને પણ મળશું જે આપણું ભવ્યમીન એચ પ્રોડક્ટ વાપરવાના છે અને એમને આપણે ભવ્યમીન એચ પણ આપવાનું છે અને આપણું Mineral mixer છે એ આપણે ચાલુ કરાવડાવેલું છે. તો ત્યાં અમને રિઝલ્ટ પણ પૂછ્યું કે તમને કેવા રિઝલ્ટ છે એ આપણા મળેલા છે.
એમાં ઉલટી ઝાડા જેવું કઈ ઉલટી બહુ કરે, પારો વાયરસ એને પારો વાયરસ.